ઘરાલા એ ગુજરાતના કોળીઓની અટક છે. ઘરાલા એ એવા કોળીઓનું નામ હતું જેઓ તલવારબાજીમાં ખૂબ જ નિપુણ હતા. ગુજરાતના ખેડા જિલ્લો કબજે કરવા માટે અઢારસો ત્રણમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કોળીઓ ઉપર નિશસ્ત્રીકરણનો કાયદો લગાવ્યો, જે કાયદાને હિસાબે કોળીઓ તેમની સાથે શસ્ત્રો રાખી શકતા ન હતા. પરંતુ કોળી જ્ઞાતિએ આ કૃત્યનો સખ્ત વિરોધ કર્યો અને મરવા અને મારવા તૈયાર થઈ ગયા. આ પછી અંગ્રેજોએ કોળી જાતિને અપરાધી જાતિ જાહેર કરી, પણ કોળી આગેવાનોએ, કોળી ઠાકોર અને કોળી પટેલોએ કોર્ટમાં અરજી કરી કે બ્રિટિશ સરકારનો કોળીઓ પર કોઈ અધિકાર નથી અને આ બધું બંધ થવું જોઈએ, પણ કાંઈ બંધ થયું નહીં. આ પછી કોળી જમીનદારોએ અંગ્રેજી શાસિત શહેરો અને ગામડાઓને લૂંટવાનું શરૂ કર્યું. આ જોઈને અંગ્રેજ સરકારે કોળીઓને ચેતવણી આપી હતી, પરંતુ બ્રિટિશ સરકારે કોળીઓની ચેતવણી કોઈ માયનામાં ન આવી અને કોળીઓએ કહ્યું કે આ અમારો પારિવારિક અધિકાર છે, અમે ગમે તે કરીએ, આ અમારા કર વસૂલવાની રીત છે. અને આ લાંબા સમય સુધી કોળીઓએ આ બ્રિટિશ સરકારના નાકમાં દમ કરી દીધો. અઢારસો આઠમાં કોળીઓએ વધુ વિકરાળ બન્યા અને અંગ્રેજ ચમચાઓ અને અંગ્રેજોને મારવા અને તેમના શસ્ત્રો એકત્રિત કરવાનું કામ શરૂ કર્યું. ફેબ્રુઆરી અઢારસો આઠમાં કંપનીએ બ્રિટિશ સેના મોકલી અને કેટલાક કોળીઓને કેદ કર્યા, પરંતુ અંધારું પડતા જ કોળી બળવાખોરોએ જેલ પર હુમલો કર્યો. તેઓએ જેલના તમામ સૈનિકો અને કર્મચારીઓને મારી નાખ્યા, હથિયારો લૂંટી લીધા અને જેલનો નાશ કર્યો અને કેદીઓને મુક્ત કર્યા. અને ત્યારબાદ અઢારસો દસમાં અંગ્રેજોએ કોળીઓ સામે લશ્કરની રચના કરી અને મોટી સંખ્યામાં કોળીઓને બંદી બનાવીને પ્રિન્સ ઓફ વેલ્સ ટાપુ પર લઈ જવામાં આવ્યા અને કેટલાક કોળીઓને ખેડાની જેલમાં રાખવામાં આવ્યા હતા. આ પછી લગભગ પાંચસો કોળીઓ ભેગા મળીને ખેડા જેલ ઉપર હુમલો કરીને ભારે તબાહી મચાવી અને તમામ કોળીઓને મુક્ત કરાવ્યા, પરંતુ પ્રિન્સ ઓફ વેલ્સ દ્વીપ ઉપર લઈ જવામાં આવેલ કોળીઓને બચાવી શક્યા ન હતા. આ પછી કોળી વધુ ખતરનાક બની ગયા હતા. અંગ્રેજોએ તેમના સૈન્ય સૈન્યનું કદ વધાર્યું, પરંતુ કંઈ થયું નહીં. તેથી અંગ્રેજોએ વડોદરા રાજ્ય પાસેથી મદદ માગી, કારણ કે તેમની પાસે યોગ્ય સ્થાનિક માહિતી હતી અને વડોદરા રાજ્યએ તેમની સેનામાં મોટી માત્રામાં મોકલી હતી, જેથી કરીને અંગ્રેજો સાથેના તેમના સંબંધો વધુ સારા અને મજબૂત થાય. પરંતુ કોળીઓએ બ્રિટિશ સેના અને વડોદરાની સેનાને બંનેને હરાવ્યા. આ પછી અમદાવાદના બ્રિટિશ કલેક્ટરે સૂચન કર્યું કે તેઓ માત્ર કોળી સરદારો ઉપર જ હુમલો કરે અને આ સૂચનનું કાંઈ પણ કામ ન આવ્યું, પરંતુ માત્ર થોડા જ કોળીઓ તેમને નિયંત્રણ કરી શક્યા અને તેઓ અઢારસો ચાલીસ સુધી આ રીતે લડતા રહ્યા હતા. મિત્રો, અઢારસો ચાલીસ પછી અંગ્રેજોને થોડી રાહત મળી, કારણ કે હવે કોળીઓ જમીનદારી પર વધુ ધ્યાન આપી રહ્યા હતા. પરંતુ અઢારસો સત્તાવનમાં મહારાષ્ટ્ર અને ગુજરાતના દરેક ગામ અને શહેરમાં ફરીથી કોળીઓએ અંગ્રેજો સામે શસ્ત્રો ઉપાડ્યા હતા. તો મિત્રો, કોળી સમાજના આવા જ ઇતિહાસો જાણવા અમારી ચેનલને લાઈક અને વિડીયોને શેર જરૂર કરજો. જય કોળી સમાજ.